મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં છેલ્લી ચોવીસ કલાક માટે જ વરસાદ નોંધાયો. તેવામાં હળવદ તાલુકાના રાયસંગપર અને મયુરનગર ગામ વચ્ચે બેઠો પુલ આવેલ છે, તે ભારે વરસાદને લીધે ધોવાઈ ગયેલ છે, જેથી કરીને મયુરનગર ગામનો સંપર્ક તૂટી ગયો છે. આવી જ રીતે ઈસનપુર નજીક વોકળામાં વરસાદી પાણી ભરાઈ ગયેલ છે, જેથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હળવદ તાલુકામાં ગઈકાલે દિવસ અને રાત સારો વરસાદ પડ્યો, જેથી કરીને સ્થાનિક જળાશયોમાં પાણીની આવક થઈ છે. જો કે બ્રાહ્મણી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે, જેથી કરીને મયુરનગર અને રાયસંગપર વચ્ચે આવેલ બેઠો પુલ તૂટી ગયેલ છે, જેથી મયુરનગર ગામ હાલમાં સંપર્ક વિહોણું બન્યું છે. વધુમાં સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે આ પુલ ત્રણ વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો હતો. હાલમાં સિઝનના પહેલા જ સારા વરસાદમાં પુલનું ધોવાણ થઈ ગયેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસામાં આવી પરિસ્થિતિ હોય છે, જેથી ત્યાં મોટો પુલ બનાવવાની માંગ કરવામાં આવે છે, પણ તેને ધ્યાનમાં લેવામાં આવતી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.